થોડાક પૈસા રહેવા દીજો યાર, માલ હે તો મોહબ્બત હે. હું ઘણી વાર કહું છું, બધા વાતો કરે રૂપિયા હાથનો મેલ છે, રૂપિયા હાથનો મેલ છે. હું પેલા બોલતો પાછા ધોરે પેલા, પણ મને ખબર પડી કે ના ના એવું કઈ છે નહીં. અને ઘણાને હાથનો મેલ લાગતો હું ઘણા ડાયરામાં કહું છું કે એને એટલું કહેજો કે તમને માતાજીના હમસે લોન કરાવતા ને રોકડે લઈ લ્યો યાર. ગાડી લેવી તો રોકડે લઈ લ્યો, બંગલા રોકડે લઈ લ્યો, પણ પૈસાનો પાવર એવો છે. Money is not everything but everything needs money યાર. પૈસાની તાકાત એવી છે. હું તો ગણેશભાઈ એમ કહું છું કે નવા બંડલ આમ ખાલી સ્મેલ લ્યો ને તો મજા આવ્યા કરે તમને યાર. એ તાકાત છે પૈસાની. પણ મેં કીધું એમાં લોલંગીરી બાપુના સાનિધ્યમાં ગોંડલની પાવન ભૂમિ એવી પેલો પેલી વાત અહીંથી કરું. ગોંડલિયાની ગાદીએ જેદી નથવે ચડાવ્યા નીર વડવાળા દેવ. પેલી પ્રસંગ આપને કહી દઉં, પછી ગમતી વાતો ગીતો અહીંથી ગાઉં, પણ જેના સાનિધ્યમાં ડાયરો છે એની એકાદી વાત થઈ જાય તો રૂડું લાગે યાર. લોલમગીરી બાપુ હતા કોણ? કોણ છે લોલમગીરી બાપુ? સાધુડાની એક નહીં, બે નહીં, ત્રણ નહીં, પણ આખી મંડળી સાધુની. સીતારામ બાપુ હાથમાં કરતાલું રહી ગયેલી અને સીતારામ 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 કરતી કરતાલું વગાડતી વગાડતી સાધુની મંડળી હાલી આવે. ગોંડલ સામે હાલી આવતી હતી. જે ધરતીમાં હું તમે બેઠા છી ગોંડલની પવિત્ર ભૂમિ છે. સાંભળજો કેવો હતો અમારો લોલમગીરી બાપુ. એ હાથમાં કરતાલું રહી ગયેલી, કડે દોકડ બાંધેલા, આખી મંડળી છે રામધૂન ગાતી ગાતી ધીરી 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 ગોંડલની સામે હાલી આવે. આજનું મવૈયા છે આ. ગોંડલથી ઉગમણા પડખે મવૈયા ગામ, મવૈયાના હિમાડામાં મવૈયાની સીમમાં જાય મંડળી ધીરી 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 રામધૂન ગાતી ગાતી કરતાલું વાગતી આવે. સાધુડા ભેળા હતા, રામના નાદના ખમકારા થતા આવતા બરોબર મંડળી મવૈયાના હિમાડે પૂગી. એમાં એક આડા માર્ગે, તેથી આવા પાકા રસ્તા નહોતા. જે મંદિરમાં હું તમે બિરાજ્યા છી, હું તમે જેના સાનિધ્યમાં બેઠા છી, એની તાકાત જો, એના પરચા જો. સાધુની મંડળી હતી, કરતાલું વાગતી હતી, રામની ધૂનું ગવાતી જાતી હતી. એમાં બરોબર દોઢ ટાળામાં ભગવાન હુરજનારાયણ માથે આવી ગયેલો. મુઠ્ઠી ભરીને જાર નાખો તો ફટ ફટ ફૂટીને ધાડી થઈ જાય આવો તડકો હતો. એ મંડળીમાંથી એક મોટા મોટું ઝાડવું હતું, ખારું ઝાડવું હતું. એ ઝાડવા નીચે લોલમગીરી બાપુ બેઠા છે. મંડળી આખી બેઠી છે પોરો ખાવા માટે. સાધુને એમ થયું પાણી પીતો આવું. બાજુમાં ખેડૂ કો હાંકતો હતો અને પાણી ભરતો બાપુ માટે. કરતાલું હાથમાંથી નીચે મૂકી અને મવૈયાની સીમમાં એ સાધુડો ધીરે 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 શેરડીનો વાટ પડેલો. સાંભળજો, આ વાત મને બહુ ગમે છે. વર્ષો પહેલા વાત મેં કરેલી ડાયરાના માધ્યમથી. શેરડીનો વાટ પડેલો અને શેરડીમાંથી ગોળ બનવાનું કામ ખેતરમાં થતું હતું. ગોળના ગાડા ભરાતા અને એમાં સીતારામ બાપુ સાધુડો આવ્યો, સીતારામ કરીને પડકારો કર્યો. ધોમ ધકતો હતો. સામેથી અવાજ આવ્યો, સીતારામ.
શેરડી પીલાતી હતી, ગોળ બનતો હતો. એટલે ખેડૂએ જાણ્યા જોયા વગર એને એમ થયું કે આ સાધુડો મને લાગે છે કે ભજન પડ્યું મૂકીને શેરડીના વાટમાં શેરડીનો રસ પીવા આવ્યો લાગે છે. એટલે એને કીધું કે આવો આવો. એ કે પાણી પીવું છે. કે પાણી પીવા આવ્યા છો શેરડીનો રસ પીવા, મને ખબર છે. એમ કરીને જાણા જોયા વગર કાંઈ ખબર હોય ને બોલો એનો વાંધો ન હોય, પણ મેણું કોઈને મારીએ નહીં, આ તો મેણું માથાનો ઘા. એને એટલું કીધું કે આવા રાતી રાણ જેવા થઈ ગયા છો, ધોતિયું પહેરીને ભજન કરો છો, ભજનિયા ગાવશો, તો આવો ને ઘડી ખબર પડે. એકાદું ગાડું આ ખરા પરસેવાનું અહીંથી લઈ જાવ તો ખબર પડે. વગર બળદી આમ ધોહરું હાથમાં લઈને ઉપાડો તો ખબર પડે, તો માનું તમે સાચા સાધુડા છો. આવું મેણું માર્યું, પણ પાણી પીવાની વાત તો એક બાજુ રહી. ભલ્યો સાધુડો પાછો, મેણું કોઈને મારીએ નહીં, આ તો મેણું માથાનો ઘા. ઝાડવા હેઠે લોલમગીરી બાપુ બેઠેલા. શું કામ લોલમગીરી બાપુ નામ હતું? સીતારામ બાપુ હવામાન લોઢાની હાકળ કડે બાંધતા. લોલમગીરી બાપુ કડે પોતાની હવામાન લોઢાની હાકળ બાંધતા એટલે લોલમગીરી બાપુ કહેવાતા. લોલમગીરી બાપુની આગળ આવ્યા, પણ ત્યાં તો સાધુનું મોઢું પડી ગયેલું, નૂર નહોતું પોતાના મોઢા ઉપર. આમ જ્યાં લોલમગીરી બાપુએ જોયું, કાંઈ બન્યું કે ના બાપુ કાંઈ નહીં. બીજી વાર કીધું કઈક બન્યું લાગે છે. બાપુ કાંઈ નહીં, હું પાણી પીવા માટે તમારી માટે પાણી ભરવા માટે મવૈયાની સીમમાં ગયો, પણ મને ન બોલવાના ખેડૂએ વેણ કીધા કે તમારામાં તેવડો અને તમારામાં સાધુપણું હોય ને તો આ શેરડીનો વાટ પડ્યો છે, ગોળના રવા તૈયાર થાય છે, ગોળના દળિયા તૈયાર થાય છે, ગાડા ભર્યા હતા, એકાદું ગાડું બળદ વગર ધોહરે ઉપાડી જાવ તો અમે માની તમે સાધુ છો. એટલે બાપુ પછી મને ઘૂંટડો કેમ ગળા હેઠો ઉતરે, એટલે હું ખેડૂત ત્યાં પાણી પીવા નથી રહ્યો, આવી ગયો પાછો તમારી આમાં. પણ ત્યાં તો અંગ રૂવા અવળા થયા અને વ્યાપી જ્વાળા માય. જેના હૃદયમાં સાચું ભજન પડ્યું હતું, જેના હાડમાં ભજનની વાત પડી હતી, એ સાધુડો આવા કવેણ સાંભળે ખરો? સાહેબ ઝાડવાના હેઠે છાંયે બેઠેલો લોલમગીરી બાપુ નામનો સાધુડો થઈ ગયો બેઠો. અને સાધુડાને એટલું કીધું, હાલો મારી હાલે. કોણ ખેડૂત હતું, કોની જમીન હતી? એ આગળ લોલમગીરી બાપુ અને વાય બધા સાધુડા કડતાલું વગાડતા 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 જે ખેડૂતને ન્યા પધારો બાપુ પધારો, જે ખેડૂને ન્યા કો હાલતા હતા, ગોળના ગાડા તૈયાર થતા હતા, ન્યા લોલમગીરી બાપુ, ત્યાં બીજા સાધુડા બધા આવ્યા અને આવીને લોલમગીરી બાપુ એટલું કીધું એ કે કોને વાત કરી હતી કે આ ગાડા છે બળદિયા વગર લઈ જાઓ? કે બાપુ આ ખેડૂત જેમ ફાવે બોલવા મંડાણા, પણ આપણે તો સાધુના દીકરા છીએ, આપણે થોડું કઈ કહેવાય. એક નહીં ગણેશભાઈ, બે નહીં, ત્રણ નહીં, ચાર નહીં, પાંચ નહીં, એકવી ગાડા ખેડૂતને ત્યાં ગોળના ભરેલા પડ્યા હતા સીતારામ બાપુ. અને તેથી હવામાન લોટાની હાકળ જે કડે હતી ને એ આમ હાકળ છૂટી કરી. અને આ ગોંડલમાં હું તમે જેના સાનિધ્યમાં બેઠા છીએ લોલમગીરી બાપુ, હા, સાંભળજો, આ તત્વ કેવું છે, આ ભજનની તાકાત કેવી છે, આ રૂડી લગાડવાની, અતિશોક્તિ લગાડવાની કે દંતકથાની વાત નથી, જે પુરાવા છે એ વાત તમને કરું છું. હવારમાં કોઈ પુરાવો માંગે તો મારે દેવાની તૈયારી છે યાર. અને તેથી હાકલ કડમાંથી કાઢી અને જે ગાડા પડ્યા હતા ગોળના ભરેલા, એક ગાડું લેવાની વાત કરી હતી. ખેડૂત એક ગાડું લઈ જાવ અહીંથી, તમારામાં તેવડ હોય તો તો અમે સાધુડા માનીએ. સીતારામ બાપુ તેથી ગાડાને આંકડે હાકળ વીંટોળી, પોતાની કડે હાકળ બાંધી લોલમગીરી બાપુએ અને સાધુડાને કીધું કે તમે હાથ અડાડો તો તમને રામની દુઆ છે, હું લોલમગીરી છું, મારા ભજન ઉપર મને ભરોસો છે. ખેડૂએ એક ગાડાનું કીધું તું કે એક ગાડું લઈ જાઓ ગોંડલ સુધી, આ જેટલા પડ્યા છે એ ગાડા લગાડી દો. એ એકવી ગાડાની હાર કરી અને આ બાજુ કરતાલું વાગતી જાય અને આ બાજુ આ ગોંડલનો એ સાધુડો લોલમગીરી બાપુએ જ્યાં પડકારો કર્યો, આગળ લોલમગીરી બાપુ હાલ્યા જાય અને વાહે એક બે ત્રણ ને એકવી ગાડાને લઈ અને આખી ગાડાની હાર માળા જાઓ મવૈયાની જમીનમાંથી, મવૈયાની સીમમાંથી નીકળી અને ગોંડલ હામી હાલતી થઈ ગઈ. અને ગોંડલ હામી હાલતી થઈ એટલે ગોંડલ મહારાજાને ખબર પડી કે લોલમગીરી બાપુ કડે હાકળ બાંધી અને એકવી ગાડા ગોળના ભરેલા લઈ અને મવૈયાની હિમમાંથી ગોંડલ હામાં હાલ્યા આવે છે. લાકડી પડે એમ ગોંડલ મહારાજા પગમાં પડી ગયા અને એટલું કીધું, બાપુ બાપુ કદાચ કોઈ ખેડૂની ભૂલ થઈ હોય, મારી રયતની કોઈ ભૂલ થઈ હોય તો બાપુ તમે તો સાધુ છો, તમારી સામે વાદ ન હોય. અને તેથી લોલમગીરી બાપુ એટલું કીધું કે હું સાધુનો દીકરો છું, વાદ મારે ન હોય, પણ એ મેણું મારતા હોય તો મેણું કોઈને મરાય નહીં, મને મારા ભજન ઉપર ભરોસો છે. અને એકવી ગાડા જે લોલમગીરી બાપુ કડે હાકળ બાંધી અને ગોંડલ સુધી મવૈયાથી લઈ આવ્યા, એમાંનું એક ગાડું ગણેશભાઈ હજી ગોંડલ રિયાસતમાં છે. એના પુરાવા માટે, ઓથેન્ટિક પુરાવા માટે હજી એક ગાડું છે. જે બાપુ એકવી ગાડા લઈને આવ્યા એમાંનું એક ગાડું કોઈ ગોંડલ જાવ તો ગોંડલ રિયાસતમાં હજી એક ગાડું પડ્યું છે. આ લોલમગીરી બાપુ હતા અને આ સાધુડાની તાકાત હતી. ભજન કરે જીતે મનવા, વજન કરે હારે. અને હવે સાંભળી લો, ગીત ગાતા પહેલા બીજો પ્રસંગ કહી દો. આયા આ મેં તમને લોલમગીરી બાપુની વાત કરી. અહીંથી આગળ વ્યા જાઓ અમરેલી આગળ, અમરેલીથી ચલાળા વ્યા જાઓ, દાન મહારાજનું મંદિર છે અને ચલાળાની બાજુમાં પંખીના માળા જેવું ગામ અને નથુરામ બાપુ ગોંડલિયા થઈ ગયા. અને હું ઘણી વાર કહું છું કે આ હાલ કળિયુગમાં સાધુ કોઈને શ્રાપ ન આપે, પણ સાધુની દીકરી જો આ કળિયુગમાં બોલી જાય, એની આંતરડી દુભાય, એનું હૃદય દુભાય અને એની આંખમાંથી જો દુઃખનું આહુડું પડે તો બહુ હૃદયથી વિચારીને બોલું છું કે આજ આ જમાનામાં હળહળ કળિયુગમાં સાધુની દીકરી બોલેની ન થાય તો બોલવાનું બંધ કરી દઉં. એ તત્વ એમાં પડ્યું છે, ભજન પડ્યું છે એમાં. અને એમાંની એક ઘટના આપને કવાય, કારણ કે સંપ્રદાય લોલમગીરી બાપુ ગોંડલિયા પરિવારનું આખું આયોજન છે, બધા સેવકોનું આયોજન છે. એટલે પ્રસંગો મને યાદ બહુ આવે છે, ગમતી વાતું છે મારી.
બે ઘોડેસવાર હતા. નથુરામ બાપુ ગોંડલિયા ઘોડા ઉપર બેઠા હતા. બાગડતા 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 ઘોડા હેલા જતા. રાજાશાહીનો યુગ હતો બાપુ, અને એમાં ભાવનગરના સિપાહીઓ જે હતા, ભાવનગરની આખી સિપાહીની બેરખ હતી, એ ઘોડાની ઘુમડી વાગતી આવે અને બેરખ હાલી આવે. એમાં નથુરામ બાપુ ગોંડલિયા ટોપી પહેરી હતી, ટોપી લાંબી હતી. એમાં ભાવનગરના સિપાહીની બેરખ નીકળી એટલે એને જોયું તો એને એમ થયું કે આ તો કોક સાધુડો છે. એટલે હાથમાં લાકડી હતી, લાકડીએથી આમ નથુરામ બાપુની ટોપી ઉડાડી દીધી, મસ્તી કરી. અને કોઈ કીધું કે આ તો સાધુ છે, આની મસ્તી ન હોય. એ કે સાધુ ફકીર શું કરી લેવાના હતા? આવું બોલીને ભાવનગરના સિપાહીઓ આખી બેરક જે હતી એ બેરક બાગડતા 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 કરતા ઘોડા નીકળી ગયા. નથુરામ બાપુની બાજુમાં એમના સેવક હતા, એને એટલું કીધું કે નથુરામ બાપુ, એ ગોંડલિયા, તમારા જેવા સંતો, તમારા જેવા મહંતોની માથેથી ટોપીનો ઘા થઈ જાય. પધારો સીતારામ બાપુ.